કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's Kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. આપણે બધા એવું જ વિચારતા હોઈએ છીએ કે ઘઉં આખું વર્ષ બગડે નહીં, ઘઉં બગડે નહીં એના માટે ઘણા લોકો એમાં કડવો લીમડો નાખતા હોય છે, પરંતુ ઘઉં જ્યારે દળવાના હોય ત્યારે લીમડો કાઢવાની માથાકૂટ થતી હોય છે અને ઘણા લોકો આ રીતનો બોરિક પાવડર નાખતા હોય છે, પરંતુ એ પાવડરથી જો જીવાત ન આવતી હોય તો એ પાવડર નાખ્યા પછી એ આપણને પણ નુકસાનકારક જ હોય છે, કારણ કે એ ડાયરેક્ટ આપણને ખાવામાં આવતો હોય છે. અને આ પાવડર નાખ્યા પછી પણ ઘઉંને ચાળીને જ દળાવવા પડતા હોય છે. અને ઘણા લોકો પારાની ટીકડી નાખતા હોય છે, પરંતુ પારાની ટીકડી પણ ઝેરી હોય છે અને ઘણા લોકો આ રીતે એરંડિયું આપીને એને સાચવતા હોય છે. પરંતુ આજે એક નવી જ ટ્રીક લઈને આવી છું, નવી જ રીત લાવી છું કે જેનાથી ઘઉં એક વર્ષ નહીં પરંતુ વર્ષો વર્ષ નહીં બગડે. તો ચાલો આપણે જોઈએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. અને હા, જો તમને વિડીયો થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે પણ શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અમે અહીંયા ટુકડા ઘઉં વાપરીએ છીએ એટલે મેં ટુકડા ઘઉં લીધા છે. તમે જે પણ ઘઉં વાપરતા હોય એ ઘઉં પરંતુ કેવા લેવા ને એ આપણે જોવાનું છે કે ઘઉંની પસંદગી આપણે બહુ કાળા ન હોય ને એવા કરીશું. જો કાળા મોઢાવાળા હોય કે પછી લીલા ઘઉં વધારે હોય એવા ઘઉં આપણે નહીં લઈએ અને આવા એકદમ શાઇનિંગ આપતા હોય ને એવા ઘઉં લઈશું, જેથી આપણું ઘઉં છે એ બગડે નહીં અને આખું વર્ષ સચવાઈ શકે. અને ત્યાર પછી ઘઉંને સાફ કરી લઈશું. સાફ કરવા માટે બધા આ રીતે ચાળણો તો યુઝ કરતા જ હોય છે, તો એને ચાળી અને કોઈ કાંકરો હોય, પૂતળું હોય કે પછી લીલો ઘઉં જો કોઈ આવી ગયો હોય કે કાળો ઘઉં હોય ને તો એ બધું જ કાઢી નાખીશું અને એને એકદમ સરસ રીતે સાફ કરી લઈશું. હવે આ ઘઉં જ્યારે હું સાફ કરતી હતી ને ત્યારે સાફ કરતાં કરતાં આ કડવો લીમડો છે, તો આ કડવા લીમડાને મેં સૂકવી લીધો છે. અહીંયા અમારા ઘરની બાજુમાં લીમડો હતો તો ઘણો બધો લીમડો હતો, તો એ લઈ આવી અને એને સરસ રીતે સૂકવી દીધો છે અને અહીંયા એકદમ સરસ રીતે સુકાઈ પણ ગયો છે, તમે જોઈ શકો છો. પરંતુ આપણે આ લીમડાને એમને એમ ડાયરેક્ટ નહીં નાખીએ, કારણ કે જ્યારે પણ આપણે આ લીમડો નાખીએ છીએ ત્યારે દળાવતી વખતે એવો પ્રોબ્લેમ આવે છે કે જ્યારે હોય ત્યારે લીમડો કાઢીને જ આપણે ઘઉં દળાવવા પડતા હોય છે. તો આપણે આ લીમડાને એમને એમ ડાયરેક્ટ નહીં નાખીએ, એની એક સરસ મજાની ટ્રીક બતાવીશ હું તમને. હવે અહીંયા મેં માટી લીધી છે, તો આ માટી છે ને જે આપણી એકદમ કાળી માટી હોય, ચીકણી માટી હોય ને એવી માટી લીધી છે. તો આપણે આવી કાળી અને ચીકણી માટી લઈ લેવાની છે. લગભગ મેં બે મોટી તપેલી એટલા મેં માટી લીધી છે અને આ માટીને આપણે એક વખત ચાળી લઈશું. આપણો જે ચોખા ચાળવાનો ચાળણો હોય ને એનાથી આપણે ચાળી લઈશું, એટલે બહુ ઝીણી પણ માટી નહીં અને બહુ જાડી માટી હોય ને એ નીકળી જશે. તો એવી રીતે આપણે ચાળી લઈશું. આપણે જે કુંડામાં માટી નાખીએ છીએ ને એ એકદમ ચીકણી માટી જ હોય છે અને એ કાળી માટી હોય છે, તો એ માટી જ આપણે અહીંયા લેવાની છે. અને આ રીતે મોટી મોટી માટી જે છે એ કાઢી અને અલગ કરી લઈશું. તો આપણને એકદમ મસ્ત એવી ઝીણી, સાવ ઝીણી પણ નહીં અને બહુ મોટી પણ નહીં, એવી મસ્ત એવી માટી આપણે જેવી જોઈએ છે ને એવી માટી નીકળી અને તૈયાર થઈ જશે. તો આ રીતે બધી જ માટીને આપણે ચાળી લેવાની છે. જો તમારી પાસે વધારે માટી અવેલેબલ હોય, તમારી આજુબાજુમાં આવી કાળી માટી મળતી હોય તો તમે આ રીતે ચાળી અને મોટી માટી છે એ ડાયરેક્ટ કુંડામાં નાખી શકો છો. પરંતુ જો તમારી પાસે લિમિટેડ જ માટી હોય ને તો જે વધારેની માટી છે કે જે તમારે ચાળવામાં મોટી મોટી નીકળી ગઈ છે ને એને આ રીતે મિક્સર જારની અંદર નાખી અને ચાળી લેવી. એકદમ મસ્ત રીતે ચડાઈ જશે અને એકદમ ઝીણી ઝીણી થઈ જશે અને મિક્સરનું જે ખાનું છે ને એ પણ એની જે બ્લેડ એકદમ સરસ ધારદાર થઈ જશે. તો આ રીતે થોડી માટી નીકળી છે એ આપણે કુંડામાં નાખી દઈશું અને આપણી માટી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આ માટીની અંદર અહીંયા એક વાટકી લીધી છે નાની, તો એ વાટકીની અંદર આપણે જે મીઠો લીમડો હતો ને કે જે આપણે સૂકવેલો હતો એનો મેં આ રીતે પાવડર તૈયાર કરી લીધો છે અને એ પાવડર આપણે આની અંદર નાખી દઈશું. અહીંયા જે માટી છે ને એ કેટલી માટી છે કે આ જે વાટકી રહી ને એ લગભગ પાંચથી સાત વાટકી થાય ને એટલી માટી છે. અને અહીંયા આપણે અઢી વાટકી જેટલી જે લીમડાની ભૂકી છે એટલે કે લીમડાનો પાવડર છે એ આપણે એની અંદર નાખીશું. અને અહીંયા બોરિક પાવડર લીધો છે. તો આપણે બોરિક પાવડરનો ડાયરેક્ટ ઉપયોગ નથી કરતા, કારણ કે ડાયરેક્ટ ઉપયોગ કરવાથી એ આપણા ખાવામાં પણ જાય છે અને પેટમાં જાય છે, તો પેટમાં એ નુકસાનકારક તો હોય જ છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે એ એક કિલો અનાજમાં બે ગ્રામ જેટલો જ બોરિક પાવડર નાખવાનો હોય છે. તો આપણે એના માપ પ્રમાણે અહીંયા જે માટી લીધી છે અને બોરિક પાવડર છે, આ બધો જ પાવડર આપણે એની અંદર નાખી દઈશું. આ જે પેકેટ છે ને એમાં ચારસો ગ્રામ પાવડર આવે છે, તો એ પાવડર આપણે બધો એની અંદર નાખી દઈશું. અહીંયા વાટકીના માપ પ્રમાણે ગણતરી કરીએ ને તો જે પાંચથી છ વાટકી જેટલી આપણે લીમડો અને પાવડર થયો છે અને પાંચથી છ વાટકી જેટલી આપણે કાળી માટી થઈ છે, તો એ બને એ રીતનું આપણે માપ રાખીશું. અને આ રીતનો કોઈ ચાળણો હોય ને એનાથી આપણે મિક્સ કરી દઈશું તો એકદમ મસ્ત રીતે પરફેક્ટ બધું જ મિક્સ થઈ જાય છે. આને એકદમ મસ્ત રીતે મિક્સ કરી લેવાનું છે, ક્યાંય ખાલી લીમડો ના રહીએ કે પછી ક્યાંય ખાલી પાવડર ના રહીએ કે પછી ક્યાંય પણ ખાલી માટી ના રહીએ. તો એ બધું મિક્સ થઈ ગયા પછી એની અંદર આપણે પાણી નાખીશું. પાણી નાખતા જઈશું અને હલાવતા જઈશું. થોડીવાર આ ચમચીથી હલાવીશું કે ચમચેથી, તમને જેનાથી ફાવે એનાથી તમે મિક્સ કરી શકો છો. જરૂર પડે એ રીતે આપણે પાણી નાખતા જઈશું અને એને મિક્સ કરતા જઈશું.
અને થોડીવાર પછી ચમચીથી કે ચમચાથી મિક્સ નહીં થાય એટલે એને હાથેથી જ આપણે મિક્સ કરવું પડશે. તો આ રીતે આપણે જે લોટ બાંધીએ છીએ ને એવો સરસ રીતે એનો લોટ બાંધી લેવાનો છે. અને આ રીતે તમે જોઈ શકો છો એકદમ મસ્ત એવી કઠણ પણ નહીં અને સાવ સોફ્ટ પણ નહીં એવી આપણે આ માટી તૈયાર કરવાની છે. જો બહુ કઠણ હશે ને તો એ સુકાયા પછી એકદમ ફાટી જશે. તો આ રીતની એકદમ જે સરસ ગોળી વાળી લેવાની છે અને એને આપણે તડકામાં સૂકવી દઈશું. બહુ કઠણ હશે તો એ ફાટી જશે અને બહુ ઢીલી હશે તો એને સુકાતા પણ વાર લાગશે. તો આ રીતે બધી જ ગોળી વાળી અને મેં તૈયાર કરી લીધી છે અને આને તડકે સૂકવવા દઈશું. ત્રણથી ચાર કલાક સુકાવા દઈશું ને ત્યાં એ સરસ સુકાઈ જશે અને એને છૂટી છૂટી રાખી દઈશું આ રીતે, એટલે એ સુકાવામાં પ્રોપર આખે આખી સરસ રીતે સુકાઈ શકે. મિત્રો, તમને મારા વિડીયો ઉપયોગી બનતા હોય ને તો બીજા સાથે શેર કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારા વિડીયો કેટલા ઉપયોગી બને છે. અને મિત્રો, હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણા જે માટીના ગોળા હતા ને એકદમ સરસ સુકાઈ ગયા છે અને આ સુકાયા પછી જરાય તૂટશે નહીં. તમે ગમે એટલો ઉપરથી ઘા કરશો ને, એટલે કે આપણે ઊભા હોય અને ત્યાંથી પણ જો મૂકી દઈએ ને આ રીતે, તો પણ એ તૂટતું નથી. અને થોડી એવી જો ક્રેકિંગ આવી ગઈ હોય ને તો એ પણ તૂટશે નહીં. ક્યારેક એવું બની શકે કે એમાં થોડું ક્રેક આવી શકે છે, તો એ આપણે સાઈડમાં રાખી દઈએ. અને અહીંયા મેં એકદમ પતલી એવી થેલી લીધી છે, જે આ કાપડની થેલી આવે છે ને, આપણે જે જબલા આવતા હોય છે, તો એ મેં જબલું લઈ લીધું છે કાપડનું, એકદમ પતલું એવું છે. તો એને આ રીતે કટિંગ કરી લઈશું. કટિંગ કરવા માટે આપણે થોડું માપ લઈ લઈએ કે આપણી જેવડી ગોળી તૈયાર કરેલી છે ને એ ગોળીના માપ પ્રમાણે આપણે એ કાપડ પણ કટિંગ કરી લઈશું. આ રીતે થોડું માપી લઈશું અને ત્યાર પછી એનું કટ કરી લઈશું. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યૂઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે એ મને ખ્યાલ આવે. તો આ રીતે બધા જ કટિંગ કરી અને તૈયાર કટકા કરી લીધા છે. તો એની અંદર આપણે આ રીતે ગોળી રાખી અને ચોકલેટ જેમ રેપ કરીએ ને એ રીતે રેપ કરી અને ઉપર ગાંઠ મારી દઈશું, જેથી ગોળીમાં કદાચ કોઈ સેજે માટી ખરે ને તો એ ઘઉંમાં ન જાય. અને આ રીતે તમે જ્યારે ગોળી બનાવશો ને અને એને સૂંઘશો ને તો પણ એમાંથી કડવાશ એટલે કે કડવી સ્મેલ આવશે. તો આ રીતે બધી જ મેં તૈયાર કરી લીધી છે. અને અહીંયા જે ઘઉં છે તો એ સાફ પણ થઈ ગયા છે અને ઘઉંને હું એરંડિયું પણ આપી દઉં છું. ઘઉંમાં એરંડિયું કેટલું દેવું એ પણ ઘણી વખત પ્રશ્ન થતો હોય છે. તો અમે લોકો પાંચ મણ ઘઉંમાં એક કિલો જેટલું એરંડિયું આપીએ છીએ, ત્યારે ઘઉં બગડતા જરાય નથી. અને જે એરંડિયું દીધેલા ઘઉં હોય ને એ જેમ જૂના થાય ને એમ એ ટેસ્ટમાં તો બહુ જ સરસ લાગતા હોય છે. એની રોટલી કૂણી માખણ જેવી થતી હોય છે. તો આ રીતે મારા મમ્મી એરંડિયું દે છે અને હું નાખતી જઈશ. એકદમ ઘસી ઘસીને એરંડિયું આપી દેવાનું છે કે એક ઘઉંમાં પણ એરંડિયું બાકી ના રહે, એવી રીતે મસ્ત ઘસી અને એરંડિયું આપી અને ઘઉંને તૈયાર કરી લઈશું. તો મસ્ત એરંડિયું દેવાઈ ગયું છે અને હું ઘઉંને ટીપણામાં નાખતી જાઉં છું.
આ રીતે ઘઉં નાખી અને થોડા એટલે કે ચાર પાંચ વખત નાખી લઈએ ને ત્યાર પછી એની અંદર આપણે જે ગોળી તૈયાર કરી લીધી છે ને એ ગોળી, બે ગોળી આપણે એની અંદર નાખી દઈશું આ રીતે છૂટી છૂટી, અને ફરીથી એની ઉપર આપણે ઘઉં નાખી દઈશું. તો આ રીતે બધા જ ઘઉંમાં એરંડિયું દેતા જઈશું અને ટીકડી પણ નાખતા જઈશું. આ રીતે સ્ટોર કરેલા ઘઉં વર્ષો વર્ષ નથી બગડતા. તો મિત્રો, તમે એક વખત આ રીતે ટ્રાય કરજો અને તમે કઈ રીતે ઘઉં સાચવો છો એ મને કમેન્ટમાં કહેજો. તમે પારાની ટીકડી યુઝ કરો છો, બોરિક પાવડર યુઝ કરો છો, લીમડો યુઝ કરો છો કે એરંડિયું આપો છો, કઈ રીત તમે વાપરો છો એ મને કમેન્ટમાં કહેજો. અને મારી આ રીત કેવી લાગી ને એ પણ મને કમેન્ટમાં જરૂર કહેજો. Thank you for watching. નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.